સુરતના સચિન પાલે આવેલ લાજપોર ગામમાં થતા ગેરકાયદેસર માટી ખનનને લાઈવ રિપોર્ટિંગ કરતા સ્થાનિક પત્રકારો ઉપર માટી ખનન માફિયાઓના મુરતિયા દ્વારા લાઈવ વિડીયોમાં હુમલો કરાયો હતો. લાઈવ વિડીયોના હુમલા પછી સ્થાનિક પોલીસને જાણ પણ કરાઈ હતી, તેમજ સામેવાળા વ્યક્તિ પર ફરિયાદ થઈ હતી. સુરતના સચિન પાસે આવેલ લાજપર ગામમાં થતા ગેરકાયદેસર માટી ખનનની લાઈવ રિપોર્ટિંગ કરતા સ્થાનિક પત્રકારો પર માટી ખનન માફિયાઓના મુરતિયા દ્વારા લાઈવ વિડીયોમાં હુમલો કરાયો હતો. હાલ પોલીસ તપાસ શરૂ છે કે હુમલાખોરને કોણે કહેવાથી પત્રકારો પર હુમલો કર્યો છે, તેમજ હુમલાખોર વ્યક્તિ પર કોના કોના ફોન આવ્યા, કોણે એમને આ રીતે હુમલો કર્યો તે તપાસમાં આવી શકે છે. માહિતી અનુસાર ચોર્યાસી તાલુકાના વિસ્તારમાં આવેલા ગામોમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે માટી ખનનનું કાર્ય શરૂ છે, જે સ્થાનિક નેતાના પરિવારના સભ્યો હોય. પ્રથમ તબક્કે એવું જાણવા મળ્યું છે કે આ ખનન માફિયાઓ બે ફોર્મ ભરે બન્યા છે, તેમજ આ લોકો દ્વારા લાજપોર, પોપડા, કછોલી, કંસાર, તલંગપોર, ઉંબર, બુડિયા તેમજ ગભેણી જેવા અન્ય ગામોમાં નેતાના પારિવારિક સંબંધોના લાભ લઈને ખનન કરવામાં આવી રહ્યું છે. આ ખનન માફિયાઓ આવો પ્રાઇવેટ જગ્યાઓમાં તેમજ સરકારી જગ્યાઓમાં કોઈપણ પરમિશન વગર અથવા માલિકને જાણ કર્યા વગર સેટિંગ ડોટ કોમથી સરકારની રોયલ્ટી ભર્યા વગર માટી ખોદીને વેચી રહ્યા છે અને કાળી કમાઈ કરી રહ્યા છે. પત્રકારો દ્વારા લાઈવ કર્યા પછી સચિન તેમજ ચોર્યાસી વિસ્તારમાં આ મામલો ગરમાયો છે. પત્રકાર પર હુમલો કરાયો હતો, તેમજ પત્રકારો પર પેટ્રોલ લાવીને સળગાવી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી. પત્રકારોએ આ તત્વોને ફોન આવ્યા પછી પોલીસને જાણ કરી હતી અને લાઈવ વિડીયોમાં જ તો પોલીસ જગ્યા પર આવી જતા હુમલો કરનાર વ્યક્તિ ભાગી ગયો હતો. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં આરોપીની ધરપકડ કરવામાં આવી અને તેને પાઠ ભણાવવામાં આવ્યો છે.
તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એક પત્રકાર ઉપર હુમલો બાબતમાં સચિન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે બીએનએસની વિવિધ કલમો હેઠળ. આ બનાવની ટૂંક વિગત એવી છે કે તારીખ દસ ડિસેમ્બરના બપોરે આશરે એક વાગ્યાની આસપાસ અહીંના સચિનના લોકલ પત્રકાર જે છે સુનિલભાઈ પ્રજાપતિ, એમના ઉપર એક ફોન આવેલો હતો કે લાજપોર ગામમાં તળાવની નજીકમાં ગેરકાયદેસર રેતી ખનનનું કામ થાય છે, એટલે માટી કામ થઈ રહ્યું છે, એ ગેરકાયદેસર છે. તો આ બાબતે સુનિલભાઈ પ્રજાપતિ અને એમના અન્ય ત્રણ મિત્રો, એ પણ જે પત્રકાર મિત્રો છે, એ ચારે ચાર જણ ત્યાં પહોંચ્યા હતા. એનું એનું વિડીયો રેકોર્ડિંગ કરતા હતા એવિડન્સ માટે અને Facebook લાઈવ પણ કરતા હતા. તો તે દરમિયાન એ એમના ઉપર એક લોકલ વ્યક્તિનો ફોન આવ્યો. એણે એના પોતાની નું નામ ડાંગી તરીકે ઉલ્લેખ કર્યો અને એને ફોન ઉપર ધાકધમકી આપી અને ત્યાંથી જતા રહેવાનું એમણે કહ્યું. અને આ બાબતે પછી એમને આ વિડીયોગ્રાફીને એ બધું ચાલુ રાખ્યું. તો આ જે વ્યક્તિ જે છે, જે ડાંગી નામનો વ્યક્તિ જે છે, એ ત્યાં આવ્યો, દોડતો દોડતો ત્યાં આવ્યો અને ત્યાં આવી અને આ પત્રકાર મિત્રો જે છે, ફરિયાદી સુનિલભાઈ પ્રજાપતિ અને એમના ત્રણ મિત્રો, એ તમામ ઉપર હુમલો કરવાની કોશિશ કરી, એમની સાથે ઝપાઝપી કરી અને લાફા પણ માર્યા અને એ રીતના એક મૂઢમાર મારેલો છે. આમને પત્રકાર મિત્રોએ પ્રતિકાર કરવાની પણ કોશિશ કરી અને આમના મોબાઈલ સ્નેચ કરવા માટેનો પણ એ એણે પ્રયત્ન કર્યો અને એમણે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. એટલે આ બાબતે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. પત્રકાર મિત્રો ઉપર આ રીતની એમણે જે ગેરકાયદેસર કામગીરી ચાલતી હતી અને એને બહાર લાવવા માટે આમને પોઝિટિવ વેમાં પત્રકાર મિત્રોએ ત્યાં જઈ અને જે વિડીયોગ્રાફીને એ એવિડન્સ લેવા માટે કરતા હતા, એમાં આ જે વ્યક્તિ, જે ડાંગી નામનો વ્યક્તિ જે છે, એણે હુમલો કરેલો હતો, જેથી તાત્કાલિક સચિન પોલીસ સ્ટેશનમાં પત્રકાર મિત્ર સુનિલભાઈ પ્રજાપતિની ફરિયાદ લઈ અને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો. અને આ ડાંગી નામનું ઈસમ કે જેનું પૂરું અને સાચું નામ સાદ યુસુફ પટેલ છે એનું પૂરું નામ, અને એ છૂટક મજૂરી કરે છે અને મૂળે લાજપુર ગામમાં વાડી મહોલ્લાનો જ રહેવાસી છે. તો એની ગુનાના કામે તાત્કાલિક ધરપકડ ધરપકડ પણ કરવામાં આવેલી છે અને આ જે આરોપી જે છે એને એનું ભૂલ કબૂલ પણ કરેલી છે અને એને મીડિયા સમક્ષ એ પણ એને કહેલું છે કે આ મને ખ્યાલ નહોતો, આ પત્રકાર મિત્રો હતા એટલે આ એમની ઉપર મારાથી હુમલો થઈ ગયો છે અને મેં ભૂલ કરેલી છે. એને વિડીયોગ્રાફીમાં એમને કબૂલ પણ કરેલું છે.